ઓસ્કાર બે હજાર પચીસ માટે ભારતની સત્તાવાર એન્ટ્રીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હવે કિરણ રાવ દ્વારા નિર્દેશિત લાપતા લેડીઝ સત્તાણુંમાં એકેડેમી એવોર્ડ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તેને બેસ્ટ ફોરેન ફિલ્મ કેટેગરીમાં નોમિનેટ કરવામાં આવી છે. The film federation of india ના સભ્યોએ એકેડેમી એવોર્ડ્સમાં ભારતના સત્તાવાર પ્રવેશની જાહેરાત કરી છે. ત્યારે આમિર ખાન પ્રોડક્શનમાં બનેલી આ ફિલ્મમાં પ્રતિભા રાંતા, સ્પર્શ શ્રીવાસ્તવ અને નિતાંશી ગોયલ મુખ્ય કલાકારો હતા. તો આ ફિલ્મમાં રવિ કિશન અને છાયા કદમે મહત્વની ભૂમિકા ભજવી હતી. તો આ ફિલ્મ લાપતા લેડીઝ, જે પિતૃસત્તા પર હળવા દિલથી વ્યંગ કરતી હતી, તેને ઓગણત્રીસ ફિલ્મોની યાદીમાંથી પસંદ કરવામાં આવી હતી અને આસામી દિગ્દર્શક જહાનુ બુરાના દિગ્દર્શન હેઠળની તેર સભ્યોની પસંદગીની સમિતિએ સર્વસંમતિથી આમિર ખાન અને કિરણ રાવ દ્વારા નિર્મિત લાપતા લેડીઝને એકેડેમી એવોર્ડ્સમાં શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ફિલ્મ શ્રેણીમાં સામેલ કરવાનો નિર્ણય લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.